લા મોબાઈલ આપેલા તુલા આ હોજણા સમુત મે ના બોલે આવીને આ મોબાઈલ આ ખાલી ગામ બોલે ગામ નહીં આ હોજણા જે ફોટો હોજણા મે ફાઈનલી જો પહેલા વાત કરી હવે આ ના ના બધું મોન મોન આ સોચળા ઊભા છે અને સોચળા પર સમુચ છે બોટળા એ મે પેદા નું કોઈ રહેગા મોરમે છે રેલવેશન પાસ નહીં અમારલા કોમન તો

તો માર કે આ ખોબાર ને નંબર બનશે ન દીધું કે તમે કોયે સુકાન મળના હું જ જ જ આ કેમ ના છોરાયો માથે માં થઈ